જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો? મજામાં ને? તમારું સ્વાગત છે Kamakhya annpurna kitchenમાં. આપણે કઈ રેસીપી લઈને નથી આવ્યા, પણ આપણે ડુંગળી આખા વર્ષ માટે કાંદા કઈ રીતના સાચવવા અને આપણે લઈએ તો થોડો ટાઈમ થાય તો બગડી જાય છે, ઘણાને પ્રશ્ન હોય છે. તો આપણે એકદમ સરસ અને આવી નવી ડુંગળી રહીએ અને તમારી ભાષામાં જો કાંદા કહેતા હો તો કાંદા આવા નવા રહીએ તો આપણે તેને કઈ રીતના સાચવવી તેની હું રીત બતાવીશ. એકદમ ઈઝી અને તમારા ઘરેમાં રહેલી વસ્તુમાંથી જ આપણે ડુંગળી આવીને આવી રહેશે તે રીતના આપણે એક ટીપ બતાવીશ કઈ રીતના આપણે કરવી અને કેવી ડુંગળી આપણે લેવી. આપણે પીરી પત્તી આવે તે ડુંગળી લેવાની છે. આ રીતના પીરી પત્તી આવશે તે લેવાની છે અને આ લાલ આવે તે નથી લેવાની. લાલ આપણે ચોમાસામાં બગડી જાય છે અને ઉગી પણ જાય છે, એટલા માટે આપણે લાલ નથી લેવાની ને આપણે આવી પીરી પત્તી જ લેવાની છે. પીરી પત્તી હશે તો તમારે આખા વર્ષ માટે ચોમાસું શું આખા વર્ષ માટે આવીને આવી રહેશે, એકદમ સરસ. અને આપણે બગડે તો વાસ પણ આવતી હોય છે અને અંદરથી પણ બગડી જતી હોય છે અને બહાર સારી હોય એવી એ રીતના થતી હોય છે ચોમાસામાં. તો આ મારી ટિપ્સ તમે ફોલો કરશો તો તમને ખ્યાલ આવશે કે કઈ રીતના કરવી અને તમારા ડુંગળી આવીને આવી રહેશે. આપણે કોઈ પણ ટિશ્યુ પેપર લઈ લેવાના છે. મેં ટિશ્યુ પેપર લીધા છે. આપણે ડુંગળી જેટલી હોય એ પ્રમાણે આપણે લેવાના છે. આ રીતના ટિશ્યુ પેપર લઈને આપણે એક ગોટા નાના નાના વાળી લેવાના છે. આ રીતના ગોટો વાળીને આપણે આ રીતના વચ્ચે મૂકી દેવાની છે. ઘણા પેપર રાખતા હોય છે, ન્યૂઝ પેપર આવે એ પણ ન્યૂઝ પેપર આપણે નથી રાખવાના. ન્યૂઝ પેપરમાં કાર્બનને આપણે કેમિકલ હોય છે તો તે પણ ગરમ હોય છે, એટલે તો આપણી ડુંગળી વધારે બગડશે. એટલા માટે આ રીતના ટિશ્યુ પેપર આપણે રાખીશું તો એકદમ સરસ અને આવીને આવી રહેશે. તમે આખા વર્ષ માટે લીધી હશે તો તમારે આખા વર્ષમાં પણ કંઈ નહીં થાય. અને તેઓ જો તમારે વધારે હોય તો તમે વધારે ટિશ્યુ રાખવાના છે. મારે આ 2 કિલો ડુંગળી છે તો મેં 4થી 5 ટિશ્યુ લીધા છે. આ રીતના આપણે ખોલીને ફોલ્ડ કરવાના છે. આ રીતના આપણે આખે આખું આમળમ નથી કરવાનું, ખોલીને કરવાનું છે, એટલે આપણે એકદમ મસ્ત ડુંગળી રહે. આ રીતના ખોલીને આપણે રાખી દઈશું. મારે 2 કિલામાં મેં 5 મૂક્યા છે, તો આપણે આવીને આવી રહેશે. હું દર વર્ષે આ રીતના કરું છું તો આખા વર્ષ માટે આવીને આવી રહેશે, મારે જરા પણ બગડતી નથી. નહીં તો ચોમાસામાં તો બહુ જ વાસ આવે બગડે એટલે આપણે આ રીતના કરીશું તો આપણે એકદમ સરસ રહેશે. અને આપણે અત્યારે ઉનાળામાં સસ્તી મળતી હોય છે, તો આપણે આ રીતના સ્ટોર કરી લીધી હોય તો આપણે આખા વર્ષ માટે ખાઈ શકીએ છીએ. ચોમાસામાં તો આપણે વધારે મોંઘી થતી હોય છે, તો આપણે આ રીતના અત્યારે સસ્તી હોય ત્યારે આપણે લઈને આ રીતના સ્ટોર કરીને રાખી દેશું તો આખા વર્ષ માટે આવીને આવી રહેશે. જો આ મારી રીત પસંદ આવી હોય તો મારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું નવી રેસીપી લઈને. જય Shri Krishna. Thank you for watching, guys.